નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીપુરામાં દાદાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. કષ્ટભંજન યુવક મંડળ દ્વારા બાપાની આગમન યાત્રા યોજવામાં આવી હતી. શહેરનો પશ્ચિમ વિસ્તાર દિવાળીપુરા, જ્યાં કષ્ટભંજન યુવક મંડળે બાપાની આગમન યાત્રા નીકાળી અને જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો આ યાત્રામાં જોડાયા. કષ્ટભંજન યુવક મંડળ દ્વારા બાપાની આગમન યાત્રામાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ આગમન યાત્રાની શરૂઆત થઈ હતી.
આજે Vadodara ના દિવાળીપુરાના કષ્ટભંજન ગણેશ મંડળ ખાતે ગણેશજીની આગમન યાત્રાનું આજે અહીંયા પ્રારંભ થયો છે, ત્યારે મને પણ એમાં સહભાગી થવાનું એક તક મળી છે, લાભ મળ્યો છે અને સાથે સાથે ગણેશજીની આગમન યાત્રામાં એમની પાલખીને ટેકો આપી અને સાથે ધર્મધ્વજ પણ લહેરાવાનું મને એક સદભાગ્ય મળ્યું છે. ત્યારે હું દિવાળીપુરાના કષ્ટભંજન ગણેશ યુવક મંડળને આ સુંદર આયોજન બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અમારા યુવા કાર્યકર્તા ગૌરાંગભાઈ ગામિત અને એમના સમગ્ર ટીમ ખૂબ જ સારી રીતે રંગે ચંગે ગણપતિજી અત્યારે આવી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો, ભાવિ ભક્તો ગણપતિ બાપા મોર્યાના એક નાદથી સમગ્ર ગગનને ગુંજાવી રહ્યા છે. ત્યારે સમગ્ર Vadodara વાસીઓને આ આવનારા ગણેશ મહોત્સવની આગવી શુભેચ્છાઓ પાઠવું છું.
આ વખતે દિવાળીપુરાના ગણપતિની આ જે આગમન યાત્રા છે, એમાં તમે જોઈ શકો છો કે વિસ્તારના હજારો લોકો જોડાયા છે અને દર વર્ષે આ જ રીતે ભગવાન ગણપતિની આગમન યાત્રા નીકળતી હોય છે. તો ગણપતિનો ઉત્સવ હવે આવી રહ્યો છે. સાંસ્કૃતિક નગરી Vadodara હવે ભક્તિમય નગરી બનવા જઈ રહી છે અને સૌ નવયુવાનો આવા બધા તહેવારોથી ભક્તિમાં રંગાઈ અને એક સારા માર્ગે ચાલવાની જે આપણને આશા છે એ આવા તહેવારોથી જ થતું હોય છે. તો સૌ નગરજનોને ગણપતિ બાપાના આશીર્વાદ મળે અને એમના જીવનમાં ખૂબ પ્રગતિ થાય એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.
ગણપતિ આગમન યાત્રામાં સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી તથા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ ઉપસ્થિત રહ્યા છે, તે અમે ખૂબ ખુશીની લાગણી અનુભવીએ છીએ. તથા વિસ્તારના તમામ લોકોએ અમને જે સાથ સહકાર આપ્યો છે અને દર વખતે આ ગણપતિ ગણપતિનું આગમન અમે આ જ રીતે વાસના વાસના પેટ્રોલ પંપથી જે અમારા નિજ મંડપ સુધી કરીએ છીએ. અને આજ રોજ જે અમારા ગણપતિ આગમનમાં જે ગંધર્વ ઢોલ છે, ઢોલ તાસા છે, જેમ કે અને આગળ અક્ષર ઇવેન્ટના ફટાકડાને એ બધું બી અમારા હનુમાનજીના મંદિરે ઇવેન્ટ રાખવામાં આવેલ છે. ઘણા એક મહિનાથી ગણપતિ આગમનની તૈયારી ચાલી રહી હતી અને અમને તો ખાસ એ કે વરસાદ અત્યારે પડ્યો નથી એ બી અત્યારે સારું છે. બાકી વરસાદની આટલી ખૂબ બધી મહેનત છે તે અમને થોડુંક તકલીફ પડે.